નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને આપની સાથે હું જાગૃતિ. ઇલેક્શન એટલે Gujarat First. ચૂંટણીલક્ષી તમામે તમામ વિગતો, અપડેટ સૌથી પહેલા Gujarat First પર, સૌથી ઝડપી Gujarat First ઉપર. લોકસભા ચૂંટણી લઈને એક બાદ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેવામાં વાગી ચૂક્યું છે બઝર, આવી રહ્યા છે મહત્વના ખબર. પરશોત્તમ રૂપાલા વિરુદ્ધ રાજપૂત સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. આજે મોરબી શ્રી રાજપૂત કરણી સેના દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવશે. કરણી સેના મોરબીએ રૂપાલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તૈયારીઓ પણ દર્શાવી છે. કલેક્ટર તેમજ કોર્ટમાં ફરિયાદ દાખલ કરાવવા માટે આજે તેઓ એકત્રિત થશે. એટલે કહી શકાય કે એક તરફ જ્યાં ગત રોજ તેઓના દ્વારા માફી માંગવામાં આવી, હાથ જોડીને તેઓએ ક્ષત્રિય સમાજ સામે માફી માંગી છે, પરંતુ વાત જો કરવામાં આવે તો મોરબી શ્રી રાજપૂત કરણી સેના દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવનાર છે, કારણ કે કરણી સેના મોરબીએ રૂપાલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તૈયારી પણ દર્શાવી દીધી છે.
જય માતાજી. હું જયદેવસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના મોરબી જિલ્લા અધ્યક્ષ. થોડા સમય પહેલા ઓલા પરસોત્તમે એક રાજપૂત સમાજની લાગણી દુભાઈ, ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈને એવા શબ્દના ઉચ્ચારણ કર્યા હતા. જાહેરમાં એક સભાની અંદર એને ક્ષત્રિય સમાજનું અપમાન કરેલું છે. તો આવા લોકોને પાઠ ભણાવવા માટે અને ભવિષ્યની અંદર આવા સમાજ ઉપર, ક્ષત્રિય સમાજ ઉપર કોઈ ટિપ્પણી ન કરે એ માટે આ લોકોને પાઠ ભણાવવા પણ જરૂરી છે. તો હું મોરબી જિલ્લાના ક્ષત્રિય સમાજના, રાજપૂત સમાજના ભાઈઓને, કરણી સેના જિલ્લાના હોદ્દેદારો, કાર્યકરોને એક વિનંતી સાથે કહેવા માંગુ છું, સવારે અગિયાર વાગે આપણે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવાનું હોય, તેમજ પોલીસ સ્ટેશનની અંદર આના નામની ફરિયાદ પણ દાખલ કરવાની હોય.
તો એક બાદ એક મહત્વના અપડેટને લઈને, મહત્વના સમાચારને લઈને બઝર વાગી રહ્યું છે. વધુ એક વખત બઝર વાગ્યું છે એટલે સમજી લેવાનું કે મહત્વના ખબર પણ મળી રહ્યા છે. પરશોત્તમ રૂપાલાની માફી બાદ પણ રોષ યથાવત નોંધાઈ રહ્યો છે. કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતનું ભાજપમાંથી રાજીનામું. ભાજપ હાઈકમાન્ડે હજુ સુધી નક્કર પગલાં નથી લીધા, આ નિવેદન આપ્યું છે રાજ શેખાવતે અને આપી દીધું છે પોતાનું રાજીનામું. આજ પછી ક્યારેય ભાજપના કોઈ પણ પદ પર હું સ્થાપિત નહીં રહું. રૂપાલાજીએ જે નિવેદન કર્યું છે તે ક્યારેય સાંખી લેવાય તેવું નથી. એટલે કે હવે ધીમે ધીમે મોરબી કરણી સેના દ્વારા પણ જ્યારે વિરોધ યથાવત રાખવામાં આવ્યો છે, ત્યારે રાજ શેખાવત દ્વારા પણ ભાજપમાંથી રાજીનામું ધરી દેવામાં આવ્યું છે અને તેઓએ કહ્યું છે કે ભાજપ હાઈકમાન્ડ દ્વારા હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા અને હું ભાજપના કોઈ પણ પદ પર સ્થાપિત નહીં રહું. અને રૂપાલાજીએ જે નિવેદન આપ્યું છે તે નિવેદન ક્યારેય સાંખી લેવાય, સહન કરી શકાય તેવું નથી.
आखिर क्यों मैं डॉक्टर राज शेखावत भाजपा से जुड़ा रहूं? मैंने भाजपा में प्राथमिक सदस्यता ली थी गुजरात चुनाव से पहले। उस वक्त भी मेरा जो ध्येय था वो समाज हित था, सनातन धर्म का हित था और समाज की वजह से ही मुझे भारतीय जनता पार्टी ने स्थान प्रदान किया। और आज भारतीय जनता पार्टी के द्वारा संपूर्ण भारतवर्ष में जो घोर उपेक्षा क्षत्रिय समाज की लोकसभा के टिकट के बंटवारे को लेकर की गई है, उसको देखते हुए तो बिल्कुल मुझे भाजपा से इस्तीफा दे ही देना चाहिए। और तो और भाजपा के एक केंद्रीय मंत्री द्वारा जो गुजरात से बिलोंग करते हैं, पुरुषोत्तम रूपाला जी ने एक आयोजन में, कार्यक्रम में निम्न स्तर की टिप्पणी की है हमारे क्षत्रिय समाज को लेकर, हमारी मातृशक्तियों को लेकर, हमारी क्षत्राणियों को लेकर। और वो व्यक्ति राजकोट लोकसभा के भावी उम्मीदवार भी है। गुजरात का संपूर्ण क्षत्रिय आक्रोशित है। उसके पश्चात भी भारतीय जनता पार्टी की आला कमान द्वारा अभी तक कोई ठोस कदम नहीं उठाए गए। तो मैं डॉक्टर राज शेखावत तुरंत प्रभाव से भारतीय जनता पार्टी की जो प्राथमिक सदस्यता जो मैंने ग्रहण की थी विधानसभा चुनावों से पूर्व, उस प्राथमिक सदस्यता से मैं इस्तीफा देता हूं, तुरंत प्रभाव से इस्तीफा देता हूं। आज के पश्चात मैं भारतीय जनता पार्टी के किसी भी पद पर स्थापित नहीं रहूंगा।
તો કરણી સેનાના અધ્યક્ષ ડોક્ટર રાજ શેખાવત જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. ડોક્ટર રાજ, આપનું સ્વાગત ગુજરાત ફર્સ્ટમાં. સૌપ્રથમ આપની પાસેથી જાણવા માંગીશું કે ગત રોજ રૂપાલાજીએ જાહેર મંચ ઉપરથી માફી માંગ્યા બાદ પણ આપનો વિરોધ યથાવત, ભાજપમાંથી આપે આપ્યું છે રાજીનામું, આપની પ્રમુખ માંગ શું છે?
બેન, સૌ જાણી રહ્યા છે કે રૂપાલાએ જોઈ રૂપાલાજીએ જાણી જોઈને આ સ્ટેટમેન્ટ આપ્યું છે. તમે જો એક જાતિને ખુશ કરવા માટે બીજી જાતિનું અપમાન કરવામાં આવ્યું છે ને, મહારાજા વિશે અને અમારી માતૃશક્તિ ક્ષત્રાણીઓ વિશે બિલકુલ નિમ્ન સ્તરની ટિપ્પણી કરવામાં આવી અને આવી ટિપ્પણી કર્યા પછી એ માફી માંગે, આ તો કેવું કહેવાય કે ભાઈ તમને તમને અપમાનિત કરે અને પછી માફી માંગે, તમને થપ્પડ મારે પછી તમને માફી માંગે, અને એવું તો ક્યાર સુધી માફ કરતા રહીશું અમે? અને મને દુઃખ એ વાતનું છે કે એક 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 શિક્ષિત વ્યક્તિ, એક પોતે શિક્ષક રહી ચુક્યા છે એવા વ્યક્તિ જે પોતે કેન્દ્રીય મંત્રી છે અને જે રાજકોટ લોકસભાના ભાવિ ઉમેદવાર છે, એવા વ્યક્તિ જે સત્તામાં સ્થાપિત છે ને આવું સ્ટેટમેન્ટ આપતા હોય એમને માફી તો ના જ અપાય. એમને તો મારા હિસાબે જે છે ને શિક્ષા થવી જોઈએ. અને અમે જે શિક્ષા માંગી છે, સમાજમાં આક્રોશ વ્યાપ્ત છે અને અમે તો માંગ કરી છે કે રાજકોટ લોકસભામાં એમની ઉમેદવારી છે એ ઉમેદવારી તુરંત પ્રભાવથી કેન્સલ કરવામાં આવે. જો નહીં કરે તો ત્યાં રાજકોટમાં લાખોની સંખ્યામાં અમારા ક્ષત્રિયો છે, સામાન્યમાં પણ ક્ષત્રિયો આવે છે અને ઓબીસીના પણ ક્ષત્રિયો છે, અને તમામે તમામ ગુજરાતના ક્ષત્રિયોમાં આક્રોશ છે. અને આ વખતે લોકસભા ચુનાવમાં અમે નિર્ણાયક ના બનીએ તો અમે અમે આપ અમને ક્ષત્રિય ના કહેતા, કારણ કે આ આક્રોશ સમગ્ર વ્યાપ્ત છે. અને કાલે જે મિટિંગ થઈ છે, જે જયરાજસિંહજીના ફાર્મ હાઉસ ઉપર ગોંડલમાં જે મિટિંગ થઈ છે, મને બતાવો એક પણ રાજકીય આગેવાન સિવાયના સામાજિક આગેવાન હતા ત્યાં? રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં એ વ્યક્તિ વિશેષ માફી પાછી માંગે છે. અને આ તો રાજકીય મિટિંગ હતી, સામાજિક મિટિંગ નહોતી. અને સમાજમાં આજે પણ આક્રોશ વ્યક્ત છે. તો અમે આજે જયરાજસિંહજીની જે મિટિંગ હતી એમાં જે નિર્ણય લેવામાં આવ્યો, એમણે જે માફ કર્યા, સમાજ તો માફ આજે પણ નહીં કરે ને કાલે પણ નહીં કરે. અને સમાજ જે હિસાબે આક્રોશિત છે એ હિસાબે સમાજ છે એ માંગ ઉપર નિર્ણય નહીં આવે ત્યાર સુધી અમે મેદાન નહીં છોડીએ. બેન,
આપે એવું કહ્યું કે ભાજપ હાઈકમાન્ડ દ્વારા કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા અને આપે અત્યારે કહ્યું કે શિક્ષા થવી જોઈએ. કેવા પ્રકારના પગલાં ભરાવા જોઈએ, કેવા પ્રકારની શિક્ષાની આપ અપેક્ષા રાખી રહ્યા છો?
સીધી સીધી વાત કરી છે, સંઘર્ષ સમિતિનું ગઠન થયું છે, સમાજની સમિતિ બની છે, સમિતિ દ્વારા માંગ મૂકવામાં આવી છે કે ભાઈ આજે પુરુષોત્તમ રૂપાલાએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે એમાં શિક્ષાત્મક કાર્યવાહી થવી જોઈએ, એ પણ ભાજપા કરે. અમને બધાએ કીધું છે કે ભાઈ જે શિક્ષાત્મક કાર્યવાહી છે, મેન જે કાર્યવાહી છે એ છે કે જે લોકસભામાં એ ભાવિ ઉમેદવાર છે એમના એમનું જે નોમિનેશન છે એ એમનું નોમિનેશન કેન્સલ કરવામાં આવે, એમને જો ઉમેદવારી કેન્સલ કરવામાં આવે, અને જો નહીં કરે તો સમાજ માત્ર રાજકોટ જ નહીં આખા ગુજરાતમાં આનો પડઘો પડશે. આ સમાજ ચીમકી ઉચ્ચારી છે અને આ જે સમાજ કે છે એ કરવાની તાકાત પણ રાખે છે. અને જો આવશ્યકતા પડશે તો અમને રજૂઆત કરવા માટે જ્યાં પણ જવું પડે, જે પણ પગલા લેવા પડે એ પગલા અમે લઈશું. અમે તો કરણી સેના વાળા છીએ, એમ જ તો અમારી તો છાપ ખોટી પડેલી છે કે તમે ગુંડાગર્દી કરો છો, અને જરૂર પડશે ગુંડાગર્દી કરવામાં પાછા નહીં પડીએ. આ સમાજના માન સન્માન અને સ્વાભિમાનની વાત છે. આ અમારા અમારા સ્વાભિમાનની એક માતૃશક્તિના સ્વાભિમાનની વાત છે. અમારા મહારાજાઓ જેમણે અખંડ ભારતની રચના માટે આખું ભારત સમર્પિત કરી દીધું, એ મહારાજાઓનું માન સન્માન સ્વાભિમાનની વાત છે. અમે કઈ રીતે ચૂપ બેસી જઈએ કે રાજકીય નેતાઓ બેસીને મિટિંગ કરે અને મિટિંગમાં એમને માફી આપી દે, એ તો સમાજ આજે નહીં સ્વીકારે ને કાલે નહીં સ્વીકારે. અને આક્રોશ વ્યાપ્ત છે ને આક્રોશના સામે અમે જવાબ આપવા માટે આ રાજનીતિક પાર્ટીઓ બીવે છે માત્ર માત્ર વોટથી, તો વોટની ચોટ મારવા માટે અમે તૈયાર છીએ બેન.
જી જી, આભાર શેખાવતજી અમારી સાથે જોડાવા બદલ અને ટેલિફોનિક વાતચીત કરવા માટે. તો ક્ષત્રિય સમાજ એકજૂટ થઈને હવે આ જે પ્રકારે સમાજનું અપમાન કરવામાં આવ્યું છે તેની સામે લડવાની તાકાત દર્શાવે છે અને જે પણ ક્ષેત્રમાં રજૂઆત કરવી પડશે રજૂઆત કરવાની કરણી સેના દ્વારા વાત કરવામાં આવી. ડોક્ટર રાજેશ.